ચાલો બાળકો, કેટલા અને કેટલા 9 થાય તે આપણે લખોટીની મદદ વડે શીખીએ. આમાં બધાનો સરવાળો 9 આવે છે, તો આપણે 9 લખોટી લીધી છે. હવે શરૂ કરીએ. અહીં આપણે લખોટીના બે ભાગ કરવાના છે, તો બે ભાગ કરો. બે જ ભાગ કરવાના છે. કેટલા? બે ભાગમાં વહેંચવાની છે. એક અહીં રાખવાનું ને એક અહીં રાખવાનું. રાખો જોઈ. બધી લખોટી છે તેને બે ભાગમાં રાખવાની છે. એક આમ રાખી દેવાની છે અને એક આમ રાખી દેવાની છે, એવી રીતે. સમજાય છે? જો એક ભાગ આ છે, બરાબર, અને એક ભાગ આ છે. એક કયો છે? આ છે અને એક આ છે. હવે આમાં કેટલી છે એ ગણો.
1, 2, 3, 4, 5.
બરાબર? એટલે આપણે અહીંયા શું લખશું?
5.
5. શું લખશું?
5.
5. પછી આ લખોટી કેટલી છે?
1, 2, 3, 4.
એટલે આપણે અહીંયા શું લખશું?
4.
4. 5 અને 4 બરાબર કેટલા થાય? 9. શું?
9.
5 ને 4 બરાબર 9.
9.
5 4 કેટલા થાય? 9. ચાલો બાળકો, હવે આપણે લખોટીના 3 ભાગ કરીશું. 3 ભાગ કરો છો. 9 લખોટી છે તેના 3 ભાગમાં વહેંચવાની છે. કર્યા? સરસ. હવે પહેલા ભાગમાં કેટલી લખોટી છે?
1, 2, 3, 4.
કેટલી છે?
4.
4. એટલે આપણે અહીંયા શું લખશું?
4.
4 વત્તા પછી આ બીજા ભાગમાં કેટલી લખોટી છે?
1, 2, 3.
બરાબર છે. પછી આ બીજા શું લખશું?
3.
3. પછી વત્તા પછી આ ભાગમાં કેટલી છે?
1, 2.
બરાબર છે. એટલે શું લખશું અહીંયા? 4 વત્તા 3 વત્તા 2.
2.
બરાબર? એટલે શું થાય? 4 ને 3 7, 8 અને 9 થાય ને? એટલે 9 થાય. 4 વત્તા 3 વત્તા 2 બરાબર 9. હવે વળી આપણે 9 લખોટીને બે ભાગમાં વહેંચવાની છે. કેટલા ભાગમાં વહેંચવાની છે?
બે.
બે.